બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના અરણીવાડા ગામની સીમમાંથી પસાર થતી બનાસ નદીના પટમાંથી બિનઅધિકૃત રીતે રેતી ખનન ઝડપાયું. એક ડમ્પરે તો ઉંબરી બુકોલી રોડ ઉપર રેતીનો ઢગલો કરી દેતા સ્થાનિક લોકો દ્વારા ટ્રેક્ટરના પાવડા વડે ખસેડવામાં આવ્યો. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાની જીવાદોરી સમાન ગણાતી બનાસ નદીમાં રાત દિવસ ભૂમાફિયાઓ દ્વારા અધિકૃત અને બિનઅધિકૃત રીતે સતત રેતી ખનન બાબતે અવારનવાર પાલનપુર ખાણ ખનીજ વિભાગના અધિકારીઓને ફરિયાદો મળતી હોય છે ત્યારે હવે કાંકરેજ તાલુકાના અરણીવાડા ગામની સીમમાંથી પસાર થતી બનાસ નદીના પટમાંથી સાદી રેતી ભરેલા છ ડમ્પરો સામે કડક પગલાં ભરી દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવતા ભૂમાફિયાઓમાં ભારે ફફડાટ ફેલાયો છે. જોકે હવે અરણીવાડા નદી વિસ્તારમાંથી આ તમામ ડમ્પરોને પાલનપુર ખાણ ખનીજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટર રાકેશ નંદાનીયા અને ટીમ દ્વારા સતત પ્રયત્નશીલ રહીને રેતી ચોરી કરતા ઝડપી પાડ્યા હતા અને તમામ છ ડમ્પરોને સીઝ કરી શિહોરી પોલીસ સ્ટેશનમાં લાવીને દંડનીય કાર્યવાહી માટે પાલનપુર ખાણ ખનીજ વિભાગને રિપોર્ટ કરતા માથાભારે ભૂમાફિયાઓમાં ભારે ફફડાટ ફેલાયો છે ત્યારે હવે રેતી ચોરી કરતા તત્વો સામે પાલનપુર ખાણ ખનીજ વિભાગ દ્વારા લાલ આંખ કરતા ભૂમાફિયાઓની ચોરીની પોલ ખુલી જવા પામી હતી. કાંકરેજ રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા.